કે છે કે ચૌહાણો મારા ઓબળજો, પરતાપુરા ઓબળજો, મારી શિકોતર શિકોતર ઓ શિકોતર આવો. જે દાડો જે દાડો રે રે બુવાજી ઓબળો ન દુઃખના ડુંગર તૂટ્યા હોય, રે રે કહેવાય છે જેને વાગ્યું હોય ના વેદનાની ખબર પડે. અલ્લા દેવી કહેવાય છે કાળિયો કરજો ગાયો, અરે રે રામદેવ સાવણ આ જૂઠોનો જમાનો આયો. જે દાડો રે રે શિકોતર શિકોતર વાપળજે, રે રે જમણી ઓખના ઓસુ જાને ડાબીએ પડે એના ખબર પડે. દેવી વાપરજે કહેવાય છે જેને એક ટકનું ભોણું કર્યું હોય એના ખાવાની ખબર પડે. જીગાભાઈ ઓબરજો. કે માડી ચૈતરના ચૈતરના દડાયા હોય, રે રે મારા પાગલે તું શિકોતર જેવી માતા ધૂણવા ઉતરી હોય. પણ દેરા વાપરે છે, અરે રે કહેવાય છે કે એનું ખમાય, અરે રે જીગાભાઈ મેનું ના ખમાય.
હા કુલદીપભાઈ ભુવાજી.
ચવણો અબરોના મેનું માથાનો ગા કહેવાય, રે રે ચારે અટોની અંદર માતા બેઠી હોય પણ કે તમારું મન ચોખ્ખું હોય તો માતા વર. કિરણભાઈ ઝાલાપુરા વાપળો ન કે 50 કરોડ નો બંગલો બનાયો હોય, અરે રે અંદર કે આ સોનાનો સિંહાસન બનાયો હોય તો એ સિંહાસનમાં બેહનારી માતા ના કહેવાય. અરે રે મન ચોખ્ખું ના હોય તો અરે રે માતા કોઈ દાડો ના વર. અરે અરે રે કહેવાય છે, કહેવાય છે, અરે રે મોનો તો માતા બાકી પવનના કોરા કેવાય. પણ દેવી, અરે રે કહેવાય છે, મતલબની દુનિયામાં આ રાજા કરીને ફેરવાય એક આશરો ને તું આધાર મારી શીખો. કે તારક ભાઈ ઓબળો ના, અરે રે કહેવાય છે જે, કહેવાય છે જે લાખોમાં લૂંટાયા હોય અને હોની ચિંતા ના હોય. કે માડી, અરે રે કહેવાય છે, મારું એક ટકનું ખાવાનું ના ખાવ પણ કે આ મારી શિકોતર ના હોમો લમણો ના વારું તો આ મના જપના વરા. પણ જે દાડો, જે દાડો દુશ્મન વેરી વંદરી છેતરી ગયા હોય, અરે રે જમીનના દસ્તાવેજ, અરે રે સહી સિક્કા કરીને જેની પડાઈ લીધી હોય.
હા કુલદીપભાઈ.
પણ ગોડે, અરે રે રૂપિયા વાળા એ રૂપિયા લઈને કે આ સરકારમાં ભર્યા હોય, પણ જેનો રણીના ધણીના હોય એનો આશરો ના આધાર બના તો મારી શિકોતર તું બના. મારા ભુવાના સરકારી નોકરી નહીં, સરકારી ઓળખાણ નહીં, પણ જજને વકીલ ગણું તો શિકોતર તને ગણું. પણ દેરા, અરે રે કહેવાય છે, કહેવાય છે, જેની બે બુન વચ્ચે જેના ભાઈના વર્તા જાગન પૂરા કરે તો મારી શિકોતર તું કરા. અરે રે ગોડી, જેને હવાશેર માટીની ખોટ હોય, અરે રે બાગીના ઘેર લાવ તો તારા જેવું હપાતર દેરું લાવ. પણ દેરા, અરે રે કહેવાય છે, વા ફર વાદળ ફર લકી બુવા, આ ફર નદીઓના નીર, પણ કે આપણી બાપની માતા શિકોતર કોઈ દાડો ના ફર.
આવો મારા ઓ નવમી ના પીના નારણ, મારા ચૌહાણ ના વર્તે ઓ વેરાગે રમનારી માતા આવો.
સાચું.
અને દેરા કહેવાય છે જેનું ફૂટી ગયું, ટરી ગયું એના ભોન પડ. અરે રે જીગાભાઈ, હોભળ્યા વના કોઈ દાડો બોલાય નહીં, જોયા વના હેડાય નહીં. કિરણભાઈ વાપરો ના, સમજ્યા વના કોઈ દાડો કહેવાય નહીં. આ તો વેળા વેળાની વાતો છે, વેળા વેળાનો સમય છે. બાકી સમય સમયનું કોમ કર, સેકન્ડ સેકન્ડ કોટાનું કોમ કર. પણ ગોડી, અરે રે કહેવાય છે તારા વના રની કે ધણી ના હોય, આશરો ગણું કે આધાર ગણું, ભાઈ ગણું કે બાપ ગણું, અરે રે મારા માં કે માવતર, મારો હગો ભાઈ કે મારી બુન ગણું તો શિકોતર તારા વિના બીજું કોઈ ના હોય. આવજે મારી વેળાની માતા આવજે. એ ભાઈ, ભાઈ, એ ખમા.
આઈ આઈ.